અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આપણે કેટલા દિવસ થયા એક્યુપ્રેશર પોઈન્ટને? આજે ચોથો દિવસ છે ને?
ચોથો ચોથો દિવસ, હા, ત્રણ દિવસ.
ત્રણ દિવસ આપ્યા, આજે ચોથો દિવસ છે. હવે તમને શું તકલીફ હતી અને શું ફાયદો થયો કહેવાનું, બરાબર? તમારું નામ, ગામ, હવે શું તકલીફ હતી?
ભાવેશભાઈ રાઘવાણી, ધુરકોટ. મને આખા કમરથી હાથ અને પગ, આ આખો પગ ને ડાબી સાઈડનો પગ દુખતો હતો. કહું તો બેસી ન લગાય, હુઈ ન, ખાલી હું હોય તો હુવાય, પણ હાલવું હોય તો હાલી ન લાગી.
હા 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 અને એમાં શું શું કર્યું હતું?
એમાં એમઆરઆઈ કર્યો, એક્સરે પડાવ્યો, બધું કરાવ્યું, પણ કાંઈ રિઝલ્ટ નહીં.
અને દવા પીતા તો?
દવા પીતો ખાલી થોડીક વાર રાહત, પછી કાંઈ એમને એમ.
આપણે આજે ચોથો દિવસ છે.
હા
પહેલા દિવસે એક્યુપ્રેશર પોઈન્ટ કર્યા હતા, તો તે દિવસથી ગોળી લીધી?
હા, ના, બંધ બંધ,
ગોળી બંધ. હવે તમને આજે ચોથો દિવસ છે, કેટલો ફાયદો?
સો એ સો ટકા રેડી, કમ્પ્લીટ.
રેડી થઈ ગયા કમ્પ્લીટ?
હા, આજે ગાડી ચલાવીને આવ્યો, ગાડી ચલાવતો નહોતો.
અને હવે કાલે ગાડી ન ચલાવતા.
હા, ગાડી ચલાવીને આવ્યો.
અને કેટલા સમયથી તકલીફ હતી?
સત્તર અઢાર દિવસ, એટલે આજ તો સમજો ને હવે બાવીસ ત્રેવીસ દિવસ થઈ ગયા ભેગું બધું કંઈ.
પણ આપણે અહીંયા આવ્યા ત્યારે અઢાર દિવસ થયા હતા.
ત્યારે સત્તરથી અઢાર દિવસ. હા, અઢાર દિવસ.
અને પરિસ્થિતિ કેવી હતી ત્યારે?
એ હાવ લોસર, કેમ કે ઓપરેશન કરવાનું કીધું હતું ડૉક્ટરે.
ઓપરેશન કરવાનું કીધું હતું ને બેડ રેસ્ટ જ હતા ને?
બેડ રેસ્ટ જ, ઘરમાં હાલી ન લાગે,
હાલી પણ ઘરમાં પણ ન હાલી શકતા. આપણે પહેલે જ દિવસે તમને પગથિયા ચડાવ્યા હતા.
પગથિયે ચડાવ્યા હતા.
બાકી રેડી અત્યારે.
એકસો ચાલીસ કિલોમીટર કાપીને રાંદલ દડવાઈ ગયો
અને હવે પાછા કાલ ક્યાં જવાના?
પાછા રણમાં અને આમ ફરવાની દર્શન માટે, દર્શન માટે.
ફરવા જવાના અને દર્શન માટે જવાના. હો, તો બીજાને શું કહેવા માગો?
હા, ના સારું. હું તો કહું છું બીજા કોઈને આવું હોય તો આ કરવા કરાય, ફાયદો છે સો સો ટકા.
હા, બરાબર, રેડી. તમને હવે ઓપરેશનની જરૂર પડે?
અને ઓપરેશન કરાવાય નહીં, ના લાગ ના છે જ નહીં, જરૂર જ ન પડે, ન પડે,
ન પડે ને? હવે તમને અત્યારે હાવ રેડી કમ્પ્લીટ હોય સો ટકા?
હોય સો ટકા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.